મહેસાણા મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી એ મુજબ ચાલીસ ટકા જમીન કપાત બાબતે સખત વિરોધ પ્રદર્શન કરી મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું છે મહેસાણાના પાનચોટ ગામના એક હજારથી વધુ ખેડૂતો ભેગા થઈને કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપ્યું છે તાજેતરમાં તારીખ ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ મહેસાણા નગરપાલિકા દ્વારા નક્કી કર્યા મુજબ જે ગામો મહેસાણા મહાનગરપાલિકાની હદમાં સમાયા છે જેમાં પાંચોટ ગામ પણ સમાવિષ્ટ થાય છે મહાનગરપાલિકા કમિશનર દ્વારા જાહેર કરાયેલી અધિસૂચના ડી ટુ એ મુજબ ચાલીસ ટકા જમીન કપાતમાં જશે આ બાબતનો વિરોધ દર્શાવવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર પાઠવ્યું હતું મહેસાણાના પાંચોટના તમામ ખેડૂતો એક સાથે આ નિર્ણયનો વિરોધ દર્શાવ્યો હતો આગામી સમયમાં ચાલીસ ટકા જમીન કપાતના વિરોધ બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું તથા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી જે બાબતે ખેડૂતોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી મહાનગરપાલિકા નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા પછી એને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવી ડી ટુ કેટેગરીની અંદર ચાલીસ ટકા કપાસ લોન એરિયામાં આવે છે એ ચાલીસ ટકા કપાસની વીસ ટકા કપાસ થાય તેવી અમારી સૌ લોકોની લાગણી અને માંગણી છે